ખેડા જિલ્લા પોલીસ દ્વારા આયોજિત સરપંચ શ્રી પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. માતર તાલુકા અને ખેડા તાલુકાના ગ્રામ્યના સરપંચશ્રીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા. ખેડા અને માતર પીઆઈ દ્વારા સાયબર અવેરનેસ, ઓનલાઈન છેતરપિંડી, સાવચેતી વિશે માર્ગદર્શન આપ્યું. ટ્રાફિક અવેરનેસ, માર્ગ સલામતી, અકસ્માત નિવારણ, સી ટીમની કામગીરી હોય છે અને નવા કાયદાની તાલીમ, બીએનએસએસ, બીએનએસ ભાષા જેવા મુખ્ય મુદ્દાઓ તથા ગ્રામ્ય કક્ષાએ સીસીટીવી સ્થાપન, માર્ગદર્શક મેન્ટેન કાર્યક્રમ જેવા અનેક મુદ્દાઓ સાથે માતર અને ખેડાના પીઆઈ દ્વારા તાલુકાના સરપંચ સાથે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ સરપંચ દ્વારા ગામમાં પડી રહેલી મુશ્કેલીઓ જણાવવામાં આવી હતી. ત્યારે માતર અને ખેડાના પીઆઈ સાહેબે તાલુકાના સરપંચશ્રીઓને ખાતરી આપી હતી કે જે ગામમાં મુશ્કેલીઓ પડી રહી છે તેનું જલ્દી નિરાકરણ અમે લાવીશું. ખેડા અને માતર તાલુકાના સરપંચશ્રીએ એપીઆઈ સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં માતર એનસી પરીખ હાઈસ્કૂલ ખાતે નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી we are Vajpayee તથા પીઆઈ આર એન ખાંટ તથા પીએસઆઈ વીએસ શેખ તથા ખેડા એચએનડી હાઈસ્કૂલ ખાતે પીઆઈ દેસાઈ સાહેબ ઉપસ્થિત રહી કાર્યક્રમ કર્યો હતો. Report, Janta nine live.
WhatsApp, Twitter, બરાબર? આ બધી એકદમ નેક્સ્ટ જનરેશન જે છે એ બહુ ફાસ્ટ છે. સરપંચો છે, એમણે કદાચ પરિચય બનાવ્યો હોય, કદાચ હશે એમના પોતાના જે સંગઠન લેવલના જે કાર્યક્રમો હશે, તો બી તાલુકા પંચાયત લેવલના કાર્યક્રમો ભેગા થવાનું.
ગામ ગોવિંદપુરા, સુનિલ કુમાર પરસોત્તમભાઈ સોલંકી, સરપંચ.
છેડતીના બનાવ બનતા હોય છે. છેડતીના બનાવ, દીકરી, દરેક દીકરી, એ દીકરી મારી હોય કે તમારી હોય કે ગામના કોઈ પણ વ્યક્તિની હોય, દીકરીનું સન્માન જળવાય, દીકરી એ આપણી જવાબદારી.